અત્યારે આ પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે.
અત્યારે પરસોત્તમ રૂપાલા વિશે એક વિવાદ ચાલી રહ્યો છે, કારણ કે ક્ષત્રિય સમાજને પરસોત્તમ રૂપાલા ઉપર એક વિવાદ ચાલી રહ્યો છે અને તેમાં અમરદીપસિંહ ગોયલ શું કહે છે ને એ તમે ખાસ સાંભળજો, કારણ કે પરસોત્તમ રૂપાલા અને એક ક્ષત્રિય સમાજ અને તેનો બંનેનો એક વિવાદ ચાલી રહ્યો છે. તે અંગે પરસોત્તમ રૂપાલા વિશે અમરદીપસિંહ ગોયલ ઘણું બધું બોલ્યા છે અને સોશિયલ મીડિયાની અંદર ઘણી બધી એવી ફેક આઈડી છે, તેમાં પાટીદાર સમાજ અને ક્ષત્રિય સમાજને વિશે કોમેન્ટો થતી હોય છે. તો મિત્રો, ઘણી બધી ફેક આઈડીઓ છે, તે અંગે પણ અમરદીપસિંહ ગોયલ શું કહે છે? અને મિત્રો, અમરદીપસિંહ ગોયલ એમ કહે છે કે આપણે ખાલી પરસોત્તમ રૂપાલા સામે વિવાદ છે. તો તે અંગે અમરદીપસિંહ ગોયલ વિડીયોની અંદર શું કહે છે ને એ પણ તમે સાંભળજો અને કોમેન્ટની અંદર ખાસ કરીને તમારું નિવેદન જરૂર આપજો. અને જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય તો તમે અમારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. તો અમરદીપસિંહ ગોયલ શું કહે છે ને આ વિડીયોની અંદર તમે જુઓ. પરસોત્તમ રૂપાલાને લઈને ભાજપનું રાજકારણ ખૂબ ગરમાવો આવ્યો છે, જુઓ આ વિડીયોની અંદર.
અત્યારે આ પરસોત્તમ રૂપાલાનો વિરોધ ચાલી રહ્યો છે, તો ક્ષત્રિયોને અને પાટીદારોને સામે સામે કરવા, એકબીજાને ઝઘડા કરાવવા માટે અત્યારે ખૂબ જ કામગીરી ચાલી રહી છે. તો હું હરેક ક્ષત્રિયના દીકરાને અને પાટીદારના દીકરાને એટલું જરૂરથી કહીશ કે તમારામાં પાટીદારમાં જો કોઈ ક્ષત્રિયનો દીકરો આવીને કોમેન્ટ કરે જેનાથી વયમનસ્ય ફેલાય, તો એ ખાસ ધ્યાન રાખવું, કારણ કે અત્યારે ફેક આઈડી બહુ બન્યા છે, બરાબર? એકબીજાના સમાજને સામે સામે લડાવવા માટે થઈને ફેક આઈડી અથવા પાટીદારમાં જઈને કોઈ ક્ષત્રિયનો દીકરો કોમેન્ટ કરે ખરાબ, તો ખાસ ધ્યાન રાખવું. આવા આઈડી ફેક આઈડી બન્યા છે, એ તમારે કોમેન્ટ વાંચીને તમે ઉશ્કેરણીજનક, તમે ઉશ્કેરાઈ જાઓ અને ઉશ્કેરીને તમે કાંઈક એવું પગલું ભરી લ્યો. બસ આ જ જોતું છે. અત્યારે એકબીજાના સમાજને સામાસામી કરવા છે, એ માટે ક્ષત્રિયો અને પાટીદારો આની ખાસ નોંધ લે, બરાબર? આપણે જે એકતા હતી એ એકતા અખંડ બનાવી રાખવાની છે. અને હું ક્ષત્રિયોને પણ એક ટકોર કરવા માંગુ છું કે આપણે માત્ર ને માત્ર પરસોત્તમ રૂપાલાનો વિરોધ છે, નહીં કે કોઈ સમાજનો. એટલે હું આ વિડીયોને બને એટલો શેર કરો જેનાથી કોઈ પણ સમાજ જે તૂટી ન પડે અને બંને એકબીજાની સાથે હળી મળીને રહે, એ માટે થઈને આ વિડીયોને બને એટલો શેર કરો, જેનાથી હરેક સમાજમાં જાગૃતતા ફેલાય અને જે આવારા તત્વો છે, જે કોમેન્ટો કરે છે, એને પણ ભાન થાય. જય શ્રી રામ, જય સરદાર અને જય માતાજી.